રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
પેલા કુવા ટાઈપ.
એના પહેલાં લોકો શું કરતા?
ઓય આવતા, ઓય આવી અને પેલું જે ખાવાનો સામાન બધું લઈને આવ્યા હોય ને, એ ઓય પકવું, આમાંથી પાણી કાઢીને.
હમ હમ આ જૂના કૂવામાંથી, આ કૂવામાંથી, આ પેલા કૂવો હશે એ વખત કુદરતી તો બનાવેલો હશે હમણાં કુદરતી.
બનાવેલો હતો.
હા,
અંદર એનું સ્ટ્રક્ચર છે.
ઈટોથી સેન્ટર કરેલો મેં.
એટલે અહીંયા પ્રસાદ બનાવીને પછી ઉપર લઈ જતા એમ, મતલબ એ ટાઈપનું આ જગ્યા. જુઓ, પર્વતો કેટલું પાણી સંગ્રહ છે એનો એક જીવન દાખલો છે કે આ કુંડી અહીંયા જે બનાવી છે ભગતને એમને એમના પ્રયત્નોથી, એ ઉપર પોખરામાંથી મહાદેવથી પાઇપલાઇનથી એ લોકો બારે મહિના ઉનાળામાં પણ પાણી અહીંયા ખૂટતું નથી.
હા, નથી.
એટલે પર્વતો પાણી સંગ્રહ કરે છે એ વાત 100% સાચી છે, બરાબર. એટલે આ જો અમને પશુ માટે અહીંયા સરસ કુંડી બનાવી છે અને પાઇપલાઇન છે અંદર ઉપરથી પર્વત
પેલી પાઇપલાઇન,
મહાદેવ.
પરથી ગુરુ મહારાજની પણ મહાદેવવાળું પાણી આ કુંડીમાં આવે છે એમ રેગ્યુલર.
મહાદેવવાળું પાણી જે કહેવાય એ એરિયામાં જાય.
સરસ.
આ ગેટ
દરવાજો.
મને શું કહેવાય?
મોતી મોલ.
મોતી મોલનો મેઇન ગેટ અહીંયા હતો ને,
મોતી મોલ. હા, દરવાજો.
મોતી મહેલ. મોતી મહેલ ન હતું.
ક્યાંક ક્યાંક આરસના જોવા મળે છે અહીંયા એ વખતના હજુ સુધી.
આ ઈટું બીટું જે છે ને,
આ ઈંટોના રોડા જે છે,
આ ઈટ જુઓ તમે, આ પોળી ઈટ છે.
હા કમલભાઈ આ ઈંટ બતાવો, તમે જુઓ, પ્રાચીન જે
આ જે તે વખતે, હા,
પેલા જૂના જમાનાની.
કરીમદા નગર હતું.
જૂના જમાનાની દેશી પકવેલી ઈટ, બીબા વગર પકવેલી. જાડી જબર
હમ
એટલે દોડો જતો રહો બધો. અને પછી જે નવાની મજા આવે ને. કમલ પાલનપુરી મારી એક ગઝલ રજૂ કરું છું કે પથરા પ્રત્યે લગાવ પથરા પ્રત્યે લગાવ શ્રદ્ધા છે.
વાહ.
પથરા પ્રત્યે લગાવ શ્રદ્ધા છે, શ્વાસોની આવ જાવ શ્રદ્ધા છે.
વાહ ભાઈ વાહ.
ધ્યાન એનું જરાક લાગે જ્યો.
ઓકે.
ધ્યાન એનું જરાક લાગે જ્યો ને હટે જો તણાવ શ્રદ્ધા છે.
વાહ ભાઈ વાહ.
ખોવાયેલા મનને કુદરત જોડે જોડવાનો મોકો એટલે અડીખમ પથ્થરનું જીવતું સરનામું.
વાહ.
એટલે પર્વત.
વાહ.
તારે જોગી આયા નગર મે રમતાલ જોગી આયા રે, રમતાલા જોગી આયા નગર મે રમતાન જોગી આયા રે. જળ કેરી મચિયા જળ મવિયાણી અંતરે ડઠરાયા
રે.
જળ કેરી મચિયા જળ મવિયાણી અંતરે ડઠરાયા રે. રમતાન જોગી આયા નગર મે રમતાન જોગી આયા.
એક તળપદી ભાષામાં ગઝલ લખી હતી.
જી જી.
એનો મતલબ એવો છે કે એ તું પણ કોક થોડું બોલકન, એ તું પણ કોક થોડું બોલકન, મુનિવ્રત તારું હવે તો તોડકન.
વાહ વાહ.
વાહ.
અને કેટલા દાડે મળ્યો છો આપણે, કેટલા દાડે મળ્યો છો આપણે, પહેલા જેવું આજ દલડું ખોલકન.
શું વાત કરો,
અને વચમાંથી કેટલો મોતી ઢળ્યો, વચમાંથી કેટલો મોતી ઢળ્યો, પોપણો લુસીન હિસાબો જોડકન.
હા, વાહ વાહ.
કોફી જોશું જિંદગી તારા લીધે, કોફી જોશું જિંદગી નીતિનભાઈ
શું વાત કરો, તારા લીધે,
હા.
તારા લીધે, હા હા મારા લઈને મને તું છોડકન.
તારા લીધે. વાહ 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 વાહ.
કોફી જોશું જિંદગી તારા લીધે,
વાહ વાહ.
હા હા
હા હા મારા લઈને મને તું છોડકન.
હા, મારા લાઈન તું.
હા
અને વાટ તારી જોઈને જીવું હજી, તો વાટ તારી જોઈને જીવું હજી, ઓય તણા એ ભોળો ફોડકન, ભોળો ફોડકન.
હા, એવું હજી બોડો. હા
અને જા હવે તું જા, જતી રે હોયથી, કે જા હવે તું જા, જતી રે હોયથી, તું ઉદાસી સાલ મારો છોડકન,
હા હા,
યસ, ઉદાસી ઉપર વાત કરી.
છોડકા ને.
તું ઉદાસી સાલ મારો છોડકન. અને છેલ્લો શેર કે એકલો શું તોય રાજી શું કમલ, એકલો શું તોય રાજી શું કમલ, વસ વસંત તું દિવાળી ચોપકન.
હમ, વાહ વાહ. ચોપ.
આ સાહેબ અખંડ પાણી
મહાદેવના પાણી તરીકે આ જે જગ્યા ઓળખાય છે, આખો વિસ્તાર છે, અહીંયા પાણી લગભગ અખંડ ઝરો વહે છે એવું કહેવાય છે. અને અહીંથી આ પાણી છેક નીચે કરમાત તળેટીમાં જાય છે. ત્યાં ભગતે એમને ત્યાં એક અવાડો બનાવ્યો છે સરસ, અને બારે મહિના ત્યાં પશુઓને પાણી મળે છે.
પીવા માટે પણ
અને પીવા માટે પણ અતિ શુદ્ધ પાણી અને ઔષધિઓ, ડુંગરાળની જે ઔષધિ વનસ્પતિ છે એનો અર્ક જેને કહેવાય એ આમાં ભળેલો છે. અને અમે આ પાણીનો આજે ટેસ્ટ કર્યો છે, તે બહુ જ સ્વાદિષ્ટ અને મીઠું પાણી કુદરતી સ્વરૂપમાં સચવાયેલું ઉત્તમ પાણી છે અને આખો વિસ્તાર જે છે આ મહાદેવના પાણી તરીકે ઓળખાય છે અને બારે માસ પાણી અહીંયા સંગ્રહાયેલું રહે છે અને અહીંથી અવિરત પાઇપલાઇન મારફત આ લોકો નીચે લઈ જતા હોય છે.
આ બોરોમ થઈ જાય ને એટલે પણ આ પાણી ના થઈ રહે.
વીજળીના ચમકારે મોતીડા પરો પાનબાઈ, અચાનક અંધારા તાસેજી. જોત રે જોતા મા પાનબાઈ, દિવસો વહી રે જાશે, 21,600 કાળ થાસેજી. આજે ભજન છે એમાં પાનબાઈએ જે ભજન ગાયું, પાનબાઈ પોતે 12મી કે 14મી સદીમાં થઈ ગયા, એટલે આજથી 900 વર્ષ પહેલાં. ભજનમાં જ્યારે પાનબાઈ કહે છે કે 21,600 કાળ થશે, 15 શ્વાસ લઈએ. આપણા હૃદયના ધબકારા જે છે એ કેટલા હોય ડૉક્ટર? મિનિટના
મિનિટના 72.
72.
72 હોય, પણ શ્વાસ જે છે મિનિટના હોય 15. હવે એક મિનિટના 15 શ્વાસ તો 60 મિનિટના કેટલા?
રેસ્પિરેટરી રેટ
રેસ્પિરેટરી એક મિનિટના 15 તો 60 મિનિટના કેટલા થયા ડૉક્ટર?
RR
એક મિનિટમાં 900.
900.
900 થયા. આવા અમારા થયા એક કલાકના, એક કલાકના 900 થયા.
હમ
24 કલાકનો દિવસ હોય, કેટલા થયા?
21,600.
21,600 મિત્રો.
હમ
એ તો ગણિત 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 થોડા બોલો.
તો પાનબાઈ આજથી 900 વર્ષ પહેલા આ ગણી કાઢ્યું હતું
21,600 માળાના જાપ થાય
કે જ્યારે કોઈ ગણિત નહોતું, દાખલા નતા, આપણને ઘડિયા હજી 25-50ના આવડતા નહીં, એ જમાનામાં એમણે કીધું હતું કે એક દિવસમાં આપણે 21,600 શ્વાસ લઈએ છીએ, તો કયા લેવલનું સાયન્સ એ જાણતા હશે.
હમ હમ.
હા
બધા જે આધ્યાત્મિક લેવલે પહોંચેલા હતા, શું નોલેજ હશે એમનું કે આ એમણે કહી દીધું એ વખતે.
ડ્રોઈંગ કરવું પડશે.
વીજળીનો ચમકારો કોને કહેવાય?
હા, વીજળીનો ચમકારો જે કીધો એ મારી સમજણ કહું, પછી મેં પાલનપુરજી એડ કરું.
હા, કોડો
વીજળીનો ચમકારો એટલે આપણું આખું જે જીવન છે ને, ભલે તમે 100 વર્ષ જીવો 200 વર્ષ જીવો, એ તમારા વીજળીના ચમકારા જેટલું જ છે. કારણ કે આપણા શાસ્ત્રો કહે છે કે આત્મા તો અમર છે, શરીર આવે છે ને જાય છે. તો આ શરીરની જે યાત્રા છે 100 વર્ષની હોય, એ યાત્રા જે આત્મા કરોડો વર્ષ જીવે એની સાપેક્ષમાં તો ચમકારો જ છે. તો એટલામાં તમને જ્ઞાન થઈ ગયું તો થઈ ગયું કે તમે શું છો અને શેના માટે છો. તો તે આત્મજ્ઞાન તમને થઈ જાય, એ એટલા ઓછા સમયમાં જ થઈ જાય તો થઈ જાય, આવું મારું માનવું છે. બાકી પાલનપુર કમલજીને કહીએ.
કમલભાઈ તમે સમજાવો.
ચમકારો એટલે વીજળીનો ચમકારો થાય પછી અંધારું થઈ જાય,
હા
હા
એમ આપણી અંદર પણ 24 કલાકની અંદર એક વખત ભગવાનનો વાસ થાય.
હા,
અને એ સમયે તમે યોગ્ય સાધના કે યોગ્ય નામ જપ કે તમે જે કરતા હોય, ભગવાનનું નામ લેતા હોય, અને એ વખતે તમે લઈ લો તો એ મોતી પરોવાઈ ગયો કહેવાય
પરો આવી ગયું.
હા, વાહ.
હા હા, વાહ વાહ,
એ વખતે. અને એ સમય આવે છે સવારે 3:30થી 3:45નો.
બ્રહ્મ મુહૂર્ત.
હા, એ બ્રહ્મ મુહૂર્તની અંદર તમે વીજળીનો ચમકારો થાય અને એ વખતે તમે જે મોતી પરોવો એ મોતીનો હાર સાચો બને બને બને.
હા હા હા,
બાકી તો અંધારામાં ચોય મોતી પરોવતા મારવાની વાત છે.
હવા ત્યાં મારે જોજો. હા, બરાબર બરાબર.
ભટકે જો.
ના, અરે મારો એક અનુભવ હતો.
હા.
અમે શિવરાત્રીના દિવસે અમારા બધા ફ્રેન્ડ બેઠા હતા અમે લોકો.
હમ
પછી અમે એક જગ્યાએ મંદિરમાં ગયા, ત્યાં અમદાવાદ તો બધા ભીડ હોય એટલે ગામડામાં ગયા અને ચરામાં બહાર નાનું એવું મંદિર.
હમ હમ હમ
એટલે અમે પહોંચ્યા હોઈશું 2-3 વાગે.
હમ
પછી કીધું કે હવે આયા છીએ તો હવે ત્યાં તો કોઈ હોય નહીં, મોબાઈલની લાઇટ કરી અને જે અબીલ ગુલાલ અમે લઈ ગયા હતા અને પછી કીધું કે ધ્યાનમાં બેસીએ.
હમ હમ
તો કલાક થયો, અમને ખબર કલાક જે ગયો ને એ અમને એવું લાગ્યું કે 5 મિનિટે માંડ થઈ, એટલું મસ્ત ધ્યાન થયું ને, એવું આજ સુધી ક્યારે નથી થયું.
સમયનું ખબર ના પડી, સમયનું ધ્યાન ના રહ્યું.
નહીં કહેતા કે આત્મજ્ઞાન થાય, આ બુદ્ધના અને મહાવીરના આત્મજ્ઞાન થયો, એ આત્મજ્ઞાન એ એચપી.
બહુ મજા આવી, બહુ જ મસ્ત ટ્રેકિંગનો અનુભવ રહ્યો અને ખૂબ સરસ તમારા સાનિધ્યમાં બહુ મજા આવી.
Good good.
Thank you.
Okay.